સબસ્ટેશનમાંથી પસાર થતી વીજ લાઈન વીજ પોલમાં વીજ થાંભલા પર ફરતા વેલા વીંટાયા છે. ડીસા તાલુકાના બાઈવાડા સબસ્ટેશનમાંથી પસાર થતી અર્બુદા જે જે વાય તેમજ ધાડા ફીડર વગેરે ફીડરમાં વીજ લાઈન વીજ પોલના થાંભલામાં ફરતા વેલા વીંટાયેલા જોવા મળ્યા છે અને જાનહાનિ થાય તો આની જવાબદારી કોણ લેશે? ડીસા તાલુકાના કંસારી વિઠોદર રોડ પર વીજપોલ પર લીલા ઝાડના વેલાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં ચડ્યા છે. આ અંગે લોકોએ જણાવ્યું કે અનેક વીજપોલ લીલા ઝાડના વેલાઓથી ઢંકાયેલા છે. અહીંયા લોકોની અવરજવર જોવા મળે છે, જેમાં કોઈ મોટી જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ? ઝેરડા યુજીવીસીએલ દ્વારા કંસારીથી વિઠોદર આવા વીજપોલનો સર્વે કરી વીજપોલ પર વેલો અને લીલા ઝાડ દૂર કરાય તેવી ગામ લોકોની માંગ ઉઠી છે.